તો બોટાદમાં કન્યાઓને આપવા માટેની સાયકલો ખાઈ રહી છે ધૂળ. ત્યારે એક વર્ષથી કન્યાઓને નથી આપવામાં આવી સાયકલો, ત્યારે તાજપુર ગામે ખાઈ રહી છે ધૂળ. ત્યારે એક હજાર કરતાં વધારે સાયકલનો જથ્થો છે નિરાધાર. ત્યારે રાજ્યમાં અને જિલ્લાઓમાં નથી થયું સાયકલોનું વિતરણ. ત્યારે શું સાયકલોને ભંગારમાં વેચવા માટે રાખવામાં આવી છે? તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. બોટાદમાં એક હજાર કરતાં વધારે સાયકલોનો જથ્થો નિરાધાર પડ્યો છે, ત્યારે કન્યાઓને આપવા માટેની સાયકલો હાલ ધૂળ ખાઈ રહી છે. ત્યારે એક વર્ષથી કન્યાઓને સાયકલો આપવામાં આવી નથી, ત્યારે તાજપુર ગામે આ સાયકલો હાલ ધૂળ ખાઈ રહેલી જોવા મળી રહી છે. ત્યારે એક હજાર કરતાં વધારે સાયકલનો જથ્થો હાલ નિરાધાર અવસ્થામાં પડ્યો છે. ત્યારે રાજ્યમાં અને જિલ્લાઓમાં સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. ત્યારે શું આ સાયકલોને ભંગારમાં વેચવા માટે રખાઈ છે તેવી લોક ચર્ચા થઈ રહી છે. તો મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં કન્યાઓને આપવા માટેની સાયકલો હાલ ધૂળ ખાઈ રહેલી જોવા મળી રહી છે. ત્યારે એક વર્ષથી કન્યાઓને સાયકલો આપવામાં આવી નથી, ત્યારે તાજપુર ગામે આ સાયકલો હાલ ધૂળ ખાતી જોવા મળે છે. ત્યારે એક હજાર કરતાં વધારે સાયકલનો જથ્થો હાલ નિરાધાર હાલતમાં જોવા મળે છે. ત્યારે રાજ્યમાં અને જિલ્લાઓમાં હજી પણ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. ત્યારે શું આ સાયકલોને ભંગારમાં વેચવા માટે રખાઈ છે તેવી હાલ લોક ચર્ચા થઈ રહી છે.